HM કિચનમાં આજે આપણે બનાવીશું સાબુદાણા બટેકાની ખીચડી. તે પણ કુકરમાં બનાવવાની છે અને એકદમ સરસ તૈયાર આ રીતની થઈ જશે. તો મિત્રો, તમારી પાસે ટાઈમ ના હોય ત્યારે તમે ફક્ત થોડી જ વારમાં કુકરની અંદર સાબુદાણા બટેકાની ખીચડી તૈયાર કરી શકો છો. તેવી તમારી માટે હું રેસીપી લઈને આવી છું. તો આપણે જોઈ લઈએ કે કઈ રીતે સાબુદાણા બટેકાની ખીચડી તૈયાર થાય છે. તો તેની માટે મેં સૌપ્રથમ સાબુદાણા લીધા છે અને સાબુદાણાને મેં પલાળી લીધા છે. એક વાટકો જેટલા મેં સાબુદાણા લીધા છે. સાબુદાણા હંમેશા પલળે છે ત્યારે ડબલ થાય છે, જેથી તમારે જેટલા જોતા હોય તેનાથી અડધા ભાગના સાબુદાણા પલાળવાના. હવે એક કુકરની અંદર આપણે 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે આખું જીરું એડ કરવાનું છે. તમે આમાંથી કોઈ પણ મસાલા સ્કીપ કરી શકો છો. ત્યારબાદ મેં 2 મરચાં લીલા ઝીણા સમારી અને લઈ લીધા છે. મરચાં આપણા સતળાઈ જાય ત્યારબાદ તેની અંદર 6થી 7 લીલા લીમડાના પાન એડ કરવાના છે. મિત્રો, મેં તમને આગળ કહ્યું તે પ્રમાણે જો તમારે સાબુદાણા પલાળવા ના હોય તો તમે ડાયરેક્ટ આ કુકરની અંદર સાબુદાણાને ધોઈ અને ડાયરેક્ટ એડ પણ કરી શકો છો. હવે મેં અહીં બટેટાને ધોઈ સમારી અને લઈ લીધા છે. મેં વધારે નાના પીસ પણ નથી કર્યા અને વધારે મોટા પીસ પણ નથી કર્યા. તો આ રીતના મીડિયમ સાઇઝના બટેટાને કટ કરી અને કુકરમાં લઈ લેવાના છે. પછી આપણે અહીં એક વસ્તુ ધ્યાન રાખશું કે બટેટાને કુકરમાં પૂરેપૂરા તળાઈ જાય ત્યાં સુધી તેને આપણે તળી લેવાના છે તેલની અંદર જ. તો બટેટા એકદમ તળાઈ જાય ત્યાં સુધીમાં જે સાબુદાણા પલાળ્યા હતા આ રીતે એકદમ સરસ તમને મેં પ્રેસ કરીને બતાવ્યો તો સાબુદાણાનો દાણો એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. તો તેને સ્ટ્રેનરની અંદર સાબુદાણાને કાઢી લેવાના છે અને આપણા બટેટા એકદમ સરસ તળાઈ ગયા છે. તો બટેટા તળાઈ ગયા તેની ઉપર જ આ રીતે સાબુદાણાનું લેયર આપણે બનાવી દેવાનું છે. સાબુદાણાનું આ રીતનું લેયર બનવાથી નીચેની તરફ બટેટા રહેશે અને બટેટા પૂરેપૂરા ચડી જશે. તો હવે સાબુદાણા ઉપર આ જ રીતે મસાલા કરી દઈએ. તો મેં 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યો છે, અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે અને તેની સાથે સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. અહીં મિત્રો, મેં લીંબુની જગ્યાએ છાશ યુઝ કરી છે. તો ખાટી મીઠી ખીચડી બનાવવા માટે પહેલાં 2 ચમચી જેટલી ખાંડ એડ કરીએ અને ખાંડ એડ થઈ જાય ત્યારબાદ તમે છાશ લેવા ના માંગતા હોય તો તમે લીંબુ એડ કરી શકો છો અડધું, અને છાશની જગ્યાએ તમારે અડધી વાટકી પાણી લઈ લેવાની. પણ હું અહીં છાશથી જ બનાવું છું તો એકદમ સરસ ખાટી મીઠી તૈયાર થશે. અને આ ખીચડી મિત્રો થોડી લચકા પડતી બનશે અને એકદમ તમને જમવામાં પણ ખૂબ જ સાબુદાણા ચડી ગયા હશે તો એકદમ મજા આવશે. તો તમે જોઈ શકો છો કે મેં અડધી વાટકી છાશ એડ કરી તો સાબુદાણા પણ પૂરા ડૂબ્યા નથી, તેટલું જ પાણી આપણે એડ કરવાનું છે. તો હવે 2 વિસલ પછી તમને બતાવું તો એકદમ સરસ સાબુદાણા ચડી ગયા છે અને આપણા બટેટા પણ ચડી ગયા છે. તો તેને કોથમરીથી ગાર્નિશ કરી લઈએ અને ચમચાની મદદથી આ રીતે મિક્સ કરશું તો દરેક મસાલા એકદમ સરસ મિક્સ થઈ જશે અને ફક્ત 5 જ મિનિટમાં આપણી ખીચડી તૈયાર થઈ જશે મિત્રો. તો તમે ક્યારે આ ખીચડી બનાવો છો તેની મને કોમેન્ટ કરો અને ફરી નવા આઈડિયા સાથે HM કિચનમાં આપણે મળીશું. ત્યાં સુધી મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.